મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ. એસજી હાઈવે સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ. નવરાત્રી પહેલા વરસાદથી ખેલૈયાઓમાં ચિંતા. હવામાન વિભાગ દ્વારા જે પ્રકારે વરસાદની આગાહી કરવામાં આવી ત્યારે અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ. એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નવરાત્રી પહેલા વરસાદ થતા ખેલૈયાઓમાં ચિંતા. પ્રી નવરાત્રીનું પણ જે પ્રકારે અનેક આયોજકોએ આયોજન કરેલું છે ત્યારે વરસાદ થતા આયોજકોમાં પણ ચિંતા અને ખેલૈયાઓમાં પણ ચિંતા જોવા મળી. અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એસજી હાઈવે સહિતના અનેક વિસ્તારમાં હાલ ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી છે કે નવરાત્રીના પહેલા દિવસોમાં પણ વરસાદ વરસી શકે, ત્યારે પ્રી નવરાત્રીનું પણ અનેક જગ્યાએ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે પ્રી નવરાત્રીમાં પણ જ્યારે આજ રોજ ધોધમાર વરસાદ થઈ રહ્યો છે તે આયોજકોમાં પણ એક ચિંતાનું મોજું ફરી વળ્યું. ખેલૈયાઓમાં પણ ચિંતા વ્યાપી ગઈ. એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. અનેક કહી શકાય કે ડોમ તૈયાર કરવામાં આવ્યા કે અનેક કહી શકાય કે પંડાલ તૈયાર કરવામાં આવ્યા અને ત્યાં ધોધમાર વરસાદ થતા આયોજકો પણ ચિંતામાં મુકાયા. નવરાત્રીના પહેલા દિવસોમાં જ વરસાદ થઈ શકે તેવી હવામાન વિભાગ તરફથી પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. એસજી હાઈવે સહિતના અનેક વિસ્તારોમાં હાલ વરસાદ થઈ રહ્યો છે. નવરાત્રી પહેલા જ વરસાદ થતા ખેલૈયાઓ ચિંતામાં મુકાયા. હવામાન વિભાગ દ્વારા પણ જે પ્રકારે આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી, હવામાન નિષ્ણાંતો દ્વારા પણ નવરાત્રીમાં ક્યાંક વરસાદ મજા બગાડી શકે તેવી પણ આશા વ્યક્ત કરવામાં આવી. અનેક જગ્યાએ પ્રી નવરાત્રીનું પણ આયોજન કરવામાં આવ્યું. સોમવારથી નવરાત્રી શરૂ થઈ રહી છે ત્યારે શનિવાર અને રવિવાર એમ બે દિવસ પ્રી નવરાત્રીનું પણ અનેક આયોજકો દ્વારા આયોજન કરવામાં આવ્યું. ત્યારે અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થઈ જતા આયોજકોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું અને વરસાદ થતા ખેલૈયાઓ પણ ચિંતા વ્યાપી. અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. અનેક વિસ્તારો, એસજી હાઈવે સહિતના અનેક વિસ્તારોમાં હાલ ધોધમાર વરસાદ થઈ રહ્યો હોવાનું પણ માહિતી પ્રાપ્ત થઈ. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા સચિન કડિયા પાસેથી. સચિન, હવામાન વિભાગ દ્વારા જે પ્રકારે આગાહી કરવામાં આવી, અમદાવાદના કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ?
ચોક્કસથી ભાવિકા, વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે સપ્ટેમ્બરમાં 22 તારીખથી 27 તારીખ અને જે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે ઓગસ્ટના શરૂઆત સુધીમાં વરસાદ જોવા મળશે. ત્યારે ફરી એકવાર અમદાવાદમાં ધોધમાર વરસાદ પવન સાથે જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો કે અત્યારે હાલ વસ્ત્રાપુર વિસ્તાર છે. વસ્ત્રાપુર વિસ્તારમાં એટલે કે પશ્ચિમ વિસ્તારમાં એસજી હાઈવે, ગોતા, થલતેજ, અને કહેવાય કે જે કહેવાય ઇસ્કોન, તમામ જગ્યાએ વરસાદ જે વરસી રહ્યો છે. મધ્ય અમદાવાદમાં પણ વરસાદ જે વરસી રહ્યો છે. મહત્વની વાત છે કે જે રીતે નવરાત્રીના ગણતરીના હવે 1-2 દિવસ બાકી છે, ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે નવરાત્રીમાં વરસાદ જે છે તે વિઘ્ન જોવા મળશે અને ખેલૈયાઓ માટે માઠા સમાચાર કહી શકાય, કારણ કે અત્યારે હાલ નવરાત્રીના 1-2 દિવસ જ બાકી છે અને અમદાવાદનો જે રીતે ઇતિહાસ રહેલો છે કે 1-2 ઇંચમાં વરસાદમાં પણ અમદાવાદ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ જાય છે. એટલે કે જે ખેલૈયા અથવા તો નવરાત્રીનું આયોજન કરતા પાર્ટી પ્લોટના લોકો છે, જે આયોજકો છે, તેમના માટે પણ અત્યારે હાલ જે આ વરસાદ વરસી રહ્યો છે તે નિરાશાજનક સમાચાર કહી શકાય, કારણ કે અત્યારે હાલ જે છે તે આ વરસાદમાં પાણી ભરાશે તો આગામી 2 દિવસ પછી નવરાત્રીની શરૂઆત થશે, એટલે કે ખેલૈયાઓ માટે માઠા સમાચાર છે. તો બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર સહિત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 22 થી 27 તારીખ સુધીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે અત્યારે હાલ ધોધમાર વરસાદ, ફરી એકવાર કેમેરામેન યજ્ઞમોહનને કહીશ કે બતાવે, અત્યારે હાલ સારી એવી માત્રામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. 2 જ દિવસ હવે નવરાત્રીના બાકી છે ગણતરીના, અને આ વરસાદ જે રીતે અત્યારે હાલ વિઘ્ન બનીને આવ્યો છે, એટલે કે ખેલૈયાઓ માટે નિરાશાજનક સમાચાર કહી શકાય, કારણ કે જે રીતે આ નવરાત્રી પહેલા વરસાદનું આગમન થયું છે અને ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ સુધી આ વરસાદ જે છે તે જોવા મળશે તેવું હવામાન વિભાગ અને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. અત્યારે હાલ આ વસ્ત્રાપુર વિસ્તાર છે, એટલે કે એસજી હાઈવે અને એની આસપાસના જે આયોજકો છે, ગરબાના આયોજકો માટે જે છે તે ખરાબ સમાચાર કહી શકાય, કારણ કે નવરાત્રીનું આયોજન કરતા હોય સાથે ખેલૈયાઓ જે નવરાત્રીના ગરબાના શોખીન હોય છે, ખેલૈયાઓ માટે પણ જે કહેવાય કે માઠા સમાચાર, કારણ કે 1-2 દિવસ જ નવરાત્રીના બાકી છે અને ધોધમાર અમદાવાદમાં વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ આગામી સપ્તાહ સુધી વરસાદનું જોર રહેશે તેવું હવામાન શાસ્ત્રી અને હવામાન જે વિભાગ પણ કહી ચૂક્યું છે. ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી ક્યાંક ને ક્યાંક સાચી પડી રહી છે અને અત્યારે હાલ અમદાવાદ શહેરમાં વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. જી ભાવિકા.
બિલકુલ સચિન, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ. તો નવરાત્રીને આડે હવે ફક્ત 2 દિવસ બાકી અને અમદાવાદમાં ધોધમાર વરસાદ, ખેલૈયાઓ ચિંતામાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે પ્રકારે આગાહી કરી હતી કે નવરાત્રીમાં વરસાદ વિઘ્ન બની શકે, ત્યારે પ્રી નવરાત્રીનું આયોજન કરતા આયોજકોમાં પણ ચિંતાનું મોજું.